ચૈત્રી નવરાત્રીના દનૈયા તપી રહ્યા છે અને આ ધોમધકતા તાપમાં મારી કેટલી દીકરીઓ એના સ્વાભિમાનના રક્ષણ માટે વીસ વીસ દિવસથી ગામની ગલીઓમાં લાચારી વર્ષ શાસકો પાસે ભીખ માંગી રહી હતી પણ સત્તામાં બેઠેલા લોકોના સાતમાં આસમાને પહોંચેલા અહંકારે એ દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનું પાપ કર્યું છે ત્યારે મા આશાપુરા ભવાનીને પ્રાર્થના કરી છે કે હે મા ભવાની હે જગદંબા જ્યારે જ્યારે દેશમાં અસુરી શક્તિઓનો વ્યાપ વધ્યો છે ત્યારે ત્યારે તે રણચંડી બની આ અસુરી શક્તિઓનો નાશ કર્યો છે આજે તારી દીકરીઓ આ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા માટે દર દર ભટકી રહી છે અને એનું કોઈ સાંભળનારું નથી ત્યારે મા હવે તું સાંભળજે રખે ને તારા આશરે ન્યાય નહીં મેળો ને તો આ દેશમાં જેની ઘરે દીકરીઓ ઉછરી રહી છે એનું ભવિષ્ય અંધકારમાં ધકેલાઈ જશે મને વિશ્વાસ છે કે મા ભવાની મા જગદંબા મા આશાપુરા આ દેશની દીકરીઓની લાજ રાખશે દેશમાં જે શક્તિઓ ને વંદન થતા આજ એ જ શક્તિઓ લાચાર બનીને કેમ ઊભી છે એ સમગ્ર ગુજરાતને સવાલ થઈ રહ્યો છે અને માટે આ રાજકોટની ભૂમિને વંદન કરું છું સંસદ સભ્ય બનવાનું સપનું નથી પણ સ્વાભિમાનની લડાઈ લડવા માટે આ રાજકોટના આંગણે આવ્યો છું રાજકોટના જનજનના હૃદયમાં જે રામ વસે છે એને વંદન કરી સ્વાભિમાન યુદ્ધના આરંભની આજથી શરૂઆત કરું છું